પણ નહીં
બે લાખ લાખ રૂપિયા, લાખ લાખ ને તો દોઢ દોઢ લાખ ની શરત મારી. જે હારે આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ લઈ દે.
નહીં ભેગું થાય. વગાડો વગાડો ભાઈ, આજે એક્ઝામ દેવા આવ્યા છે. એટલું હસવું આવે ને કે હમણાં એક રિક્ષા સાગર સાગર છે ને એક રિક્ષા વાળા ઠુમો લાગી ગયો, રિક્ષા રોડ ઉપર આવી ગઈ.
એમાં કોઈ હતું નહીં એટલે સારું. અમે તો જોઈ કે અમને કોક કઈ કે કે
એટલે યાર અમે પહોંચી ગયા છે રાજકોટ અને બહુ મસ્ત એવી હોટલમાં રિદ્ધિશ લઈ આવ્યો અમને જમવા.
અહીંયા હું અહીં બેસું, અહીં બેસું, વાતો કરો હવે આપણે બધા વાતો.
અને વારો આવે એમ છે ને. લાલી, ભૂખ લાગી કે
હવે તો લાગે ને ન્યા પછી
એવું? પણ તમે કઈ ઓછો નાસ્તો કર્યો તો કાકા? હા
અરે બે પડીકામાં તે લગભગ ગામ ગઈ જુઓ.
પંચી તને એમ કેવી?
મને તો લાગી ગયું. અહીંયા તો પણ એટલો ટ્રાફિક છે ને, આમ એમ થાય રાજકોટમાં કોઈ ઘરે જમતું જ નથી એવું લાગે.
ખરેખર બહુ ટ્રાફિક છે.
ઘેર ખાઈ તમે બહાર જ ખાઓ.
હમ એ વાત સાચી.
કેટલા ટાઈમથી
હાય કહી દે, અહીંયા અહીંયા હાય કહી દે,
હાય કે દે.
હાય, તને ભૂખ લાગી? હા, ભૂખ લાગી?
તને ભૂખ લાગી છે? ક્યાં ભૂખ લાગી છે?
હા હા, પેટમાં.
ન્યા. પછી તો ક્યાં મમ ક્યાં ખાવું છે?
હમ વાહ વાહ. હાલો તો હમણાં વારો આવી જાય. હો,
સ્માઈલ કરી દે.
સ્માઈલ કર દે,
સ્માઈલ કરતો. ના ના, કરી કરી.
શરમાય છે છોકરી, શરમાય
હા, શરમાય છે સર.
આ તારો દુપટ્ટો તો બેન આમ કર ને જરીક, આમ ફેસ દેખાય તારો.
હમ
આમ આમ થોડુંક આમ કર ને. હા, હવે ફેસ દેખાય.
હવે બરાબર
કે હવે આમ કઈ તો શરમાઈ જતો.
સર.
હવે સ્માઈલ કરી દે, હવે સ્માઈલ કરી દે, હવે સ્માઈલ કરી દે.
સ્માઈલ કર દે.
ઓ, આ બે ઢોસામાં જ હતા અને
કોણ નથી.
બંસી જોજે ડીસુ ન પડી જાય.
ઓમાં ગાયડી
હા, તમારે બે ખૂટી જાય ને? હા,
ના ના, તમે બધા
તારે એટલું બોલી હતો
એવા થાકી ગયા ને કે બોલી હકે એમ નથી.
બંધ કર ને તો હું.
મસ્ત, હવે થાકી ગયા.
એમ ક્યાં આવ્યા?
પણ અહીંયા ઢીંગલી ને અહીંયા હું રેસકોર્સ લઈને આવ્યા, એને મજા આવે ને થોડીક વાર.
હમ અરે વાહ,
અહીંયા મસ્ત બધી રાઈડ છે. અહીંયા દર શનિ રવિમાં હશે કે રોજ હશે?
દસ શનિ રવિમાં હશે ભવનાથની જેમ.
મસ્ત. વાહ, બેઠી વેદુ
હા, હોય છે ઓલી છે ત્યાં.
વેદુ.
આવજો આવજો.
તમે બધા આવી ગયા આઈસ્ક્રીમ ખાવા અને શેક પીવા માટે,
હરખો થઈ જાવ ઉપર. કેવા બધા આમ આમ થઈ ગયા.
અને આ લોકો બધા એટલું એટલું ખાય અને હજી આઈસ્ક્રીમ ખાવા આવ્યા. અને અત્યારે સંજયભાઈ આવ્યા, આપણે સાગરના ફઈન છોકરો. કેમ છો ભાઈ, મજામાં? શું હાલે, કેમ છે, મજામાં? જય શ્રી કૃષ્ણ. અને આ લોકો તો ખબર નહીં કેટલું કેટલું ખાય. હતાડી એમાં એમાં કઈ આઈસ્ક્રીમમાં કઈ ન હોય. હવે આય ત્રણ પ્રકારના ઢોસા, પંજાબી, યો માં ખરેખર હો ભાઈ. હા લેવો તમને
જવાબ દે, તે નથી ખાધું એમ કહી દે ને તું. એ તે નથી ખાધું.
કઈ. અરે મી લગભગ દસ મિનિટમાં જમી લીધું હોય છો.
અરે વડકા નાખતો તો વડકા ભૂખના. શનિવાર રહ્યો ને ગમે એ મગાવી લ્યો, શાક રોટલો ને.
હા
એ કઈ મગાવો ને ભાઈ કે ઘડી ઘડી.
હા,
ખરેખર હો ભાઈ, તમે
ભૂખના વડકા હતા મયુર તારા ભૂખના.
તમે યાર તમને ક્યાંય કાઢ્યા જેવા નથી બહાર.
અને ખાઈને પાછો હાથ ધોવાનો વેત નો એ યાદ ન રહ્યું એને. પછી ઘડીક પછી આવીને મને કેતા તેલ વાળા ધોવા ક્યાં જવા? એમાં હે ને ઓલું આપતા હતા, ઓલું હાથ ધોવાનું.
એ તો ઓલી વાહ વેદુને લઈને હું ગયો તો ને બહાર, એટલે તમે તો પણ ખાધું ખાધું તી.
વેતું ને શું વેતું ને બંસી કે રૂપિયા દઈ દેજે હું જાઉં.
હા હા,
ખાધું એ કેમ કે પડ્યું? હજી હું રાહ જોઉં કે આમાં રૂપિયા કાના થાવતા.
એ નેટવર્ક એરર આવી છે.
આ એ પછી બેઠી બેઠી ઢોસા ખાઈને આમ આમ કરે કે ના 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 ના, કે ના ના એ ના ના.
ખાવું તો ખરા ને.
હા,
પણ રૂપિયા દેવાય તો ઉભા થઈને પેલા રૂપિયા દઈ જવાય.
એમ નો દેવાના હોય, છેલ્લે હિસાબ હોય. તમે અમાર ભેગા નથી આવ્યા ફરવા?
છેલ્લે હિસાબ
ફળવી નથી નાખ્યા તમે અમને? કેટલી વાર કેવું હવે.
એ તો હું દઈ દઈ હું.
ચાલો બધા.
આપણે ઓલા રિસોર્ટમાં નથી બેઠા.
હા, રિસોર્ટમાં હવે એ તો ખોલાયમાં રિસોર્ટ નું બાકી પાંચ હજાર પાછા ઘટી જાય, હજાર ઘટે ને પાંચ હજાર ઘટશે.
હા, એ અરે અરે બહુ કરી એમાં આ દેવાની એમાં હો.
તારી સામું કરે ને તારું મોઢું બતાય લાવ્યું. હા, તારો ઇન્ટરવ્યુ લઈ લઈએ. કેટલું ખાધું મયુર તે?
હા, મેં તો ખાવ બે જ નાન ખાધી, ઓલી બટર રોટી ખાધી,
બે નાન એટલે ચાર.
બે નાન એટલે ચાર કટકા થાય, ચાર કટકા થાય.
બે બટર રોટી બટર રોટી. મેં હાવ ઓછું ખાધું તમારા કરતા.
હવે તબિયત, હવે એની તબિયત સારી હો ખાધા પછી છે ને.
હાવ.
અત્યારે મયુરભાઈ કઈ જગ્યા નહોતી ને તો એ કેસર પિસ્તાનો આખો ગ્લાસ મગાવ્યો.
હા, ગ્લાસ આવવા દો તમે.
એ જે આવવા દે પછી કન્ટિન્યુ કરીએ.
એ સંજયભાઈ કીધું એટલે
પેલા કે ના માર જગ્યા જ નથી કે નહીં ચાલે.
શું
ઈ કે પેલા કે નહીં ચાલે, ઈ કે જગ્યા જ.
જગ્યા થઈ ગઈ? ક્યાંય તમે ગયા તા?
થોડુંક ટેસ્ટ કરીએ ને રાજકોટ નો
તમે થોડુંક ટેસ્ટ કરવામાં આખો ગ્લાસ લ્યો.
લેવો પડશે એવું લાગે. હું આજે રહ્યો તો ને પાછો શનિવાર,
આગળ હમણાં ગ્લાસ ગ્લાસ આવે ને પછી પાછા મળીએ. તારે કઈ જોઈએ?
એ તો હતાડી દે, હતાડીમાં તો પડી તો.
હા, તમો માય તો કરી દે, ધમોન ભાઈ બતાય. આમ હાય કરી દે, આમ આમ કરી દે.
હાય, વાહ રે વાહ.
અને મયુર મયુર હવે એટલું ખૂટી જા.
ટ્રાય કરું, બાકી તું તો છે જ.
એ આઈસ્ક્રીમ નથી, આઈસ્ક્રીમ નથી.
તારે નથી પીવું? તારે નથી પીવું? એ ભાવે તારે વેદુ આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ ખાવું છે? વિનય પણ મોજ છે આજ.
તો ભાઈ સવારની મોર્નિંગ થઈ ગઈ છે અને ઉઠ્યા બધે તો બહુ મોડા ઉઠ્યા અને પોણા અગિયાર થઈ ગયા. અને હું તો જો કે બહુ વહેલો ઊઠ્યો થોડુંક થોડુંક બાકી હતું એ રિવિઝન કરી લીધું મેં તો.
આ ઉતાર ઓરો બેલ
અને અત્યારે તો હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો. સંજુભાઈ બહુ મસ્ત બધો નાસ્તો લઈ આવ્યા. જો ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, પછી ઓલા પાટા, દાળ પકવાન.
વેદુને નો દેતા, વેદુને નો દે.
સાગર તે વચાઈ ગયું કે બાકી રહી ગયું?
બધું વચાઈ ગયું. અત્યારે બ્રશ કરતા કરતા થોડુંક બે પેજ વાંચ્યા.
કમ્પ્લીટ એમ ને તો રેડી.
કમ્પ્લીટ.
અને ભાઈ બધાય નાસ્તો કરવા બેસી ગયા. સંજયભાઈ આ વાંચતો હતો ને કે નતો વાંચતો?
ના, એ કઈ કઈ તો દેતો.
એ તો બંસી તારે થઈ ગયું કમ્પ્લીટ, વચાઈ ગયું?
હા હા,
તો હવે તમે ફટાફટ નાસ્તો કરીને ભરી આવો એક્ઝામ. હાલો
મયુર, તમારે આવવાનું છે.
તો ભાઈ ફટાફટ બધા નાસ્તો કરી લઈએ મસ્ત. તો ભાઈ અમે લોકો પેપર ભરવા નીકળી ગયા છે અને ફાઇનલી, અને મારે જે થોડુંક બાકી હતું એ બધું પૂરું થઈ ગયું છે, પણ હજી ત્યાં જઈને થોડુંક એકાદ બે ક્વેશ્ચન બાકી છે જોઈ લઈશ.
ફાઇનલી.
ક્વેશ્ચન એટલે મયુરનો ક્વેશ્ચન તો જાણે કેમ ખબર જ હોય કે આજ પૂછાવે.
એટલે બાકી ઓલમોસ્ટ કમ્પ્લીટ આપણું આખો સિલેબસ. રેડી ને ભાઈ?
આખી રાત વાંચ્યું.
આખી રાત વાંચ્યું અને બસો માર્કનું છે એટલે બસો ભગવાનના નામ ગોતવાના છે.
કેટલા માર્કનું છે?
રેડી?
Ready ready.
એટલે હવે ઈ મારે યાદ કરવાના છે કે બસો નામ તો લેવા જ, હવે ઈ બાકી છે.
ઈદ બાકી હે ને હવે, ઈ થોડુંક બાકી.
કેમ કે કેમ કે બસો નામ તો ગોતવા જ જોઈએ. કોલ લેટર પણ હમણાં જ કઢાવ્યા છે. કેમ કે
એ તો અમે આ ફિલ્ડમાં તૈયારી નથી કરી, બાકી અમે અત્યારે
હમ
હમ
ક્લાસ ટુ સુધી તો પહોંચી ગયા.
હું તો આ લોકોને હિસાબે આવ્યો એક્ઝામ દેવા.
સો ટકા છે.
તમને લોકોને મારી ખબર જ છે, હું એક્ઝામ દઉં બધી ક્લિયર થાય ને ખોટો કોઈનો એક જણાનો વારો ન આવે તો મને એ બીક હોય એમ, સમજી ગયા?
હા, તારો ડર હે વ્યાજબી હે.
એના માટે હા, એટલે હું કહું, એટલે હું એક્ઝામ દેવાનો જ. પણ આ લોકોનો બહુ હતું કે તારે, કેમ કે મારી તૈયારી ફૂલ હતી, ઓલમોસ્ટ કમ્પ્લીટ હતું બધું.
આગ્રહ હતો કે તું આવ. ઓલમોસ્ટ.
એટલે મેં કીધું તો જઈ આવ્યો આ વખતે. અને જોજો તમે, હું મૂકીશ માર્ક
કેટલા આવે?
કેટલા આવે એ. તો ચાલો હમણાં પહોંચી જાય ને આ બેયને પણ best of luck.
Thank you.
Ready? તમે મને ન કહેતા thank you, મને ખબર જ છે તમે મને ક્યારથી બધું કીધું જ છે.
Thank you નહીં, મને ઓલ the best ના કરતા એમ કે તારો લવો નથી પડતો.
હા,
કેમ કે મને બધું રિવિઝન નું યાદ આવતું જાય.
કોલ લેટર આ લોકોએ અઠવાડિયા પહેલાથી કઢવીને રાખ્યા હતા.
ખાલી અત્યારે એની ઝેરોક્ષ જ કઢાવવાની બાકી હતી.
હા, ખાલી એની ઝેરોક્ષ જ કઢાવવાની બાકી હતી. એ અટાણે માંડ ભેગું કર્યું મેં. અને ઘણાય તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ ઘણા ભૂલી ગયા હતા.
અત્યારે હજી તો ત્રણેય નો
એ એમાં અડધી કલાક તો ડખો થયો તો.
હું ભૂલી ગયું તું?
તું પછી તો લાયસન્સ નીકળ્યો તો કે પાન કાર્ડ ને લાયસન્સ, લાયસન્સ ને હું પાન કાર્ડ લાવવો નતો વળતો.
નહીં નહીં.
હે ભગવાન.
અને હે ને અમાર ત્રણેયની સ્કૂલ એટલી એટલી અલગ અલગ છે, એટલે અમે અત્યારથી નીકળી ગયા કે એક વા મૂકી, આને વા મૂકી, આને વા મૂકી.
હમ એક વાંક. અને સાગરભાઈ નો બહુ મોટો ફાળો છે આમાં મૂકવામાં.
હમ
વી બિસાડા તૈયારી કરી ને અમને બેયને મૂકવા પેલા આવે.
મારે તો ઓલમોસ્ટ બધું બાકી જ છે.
હે ભગવાન. પણ આપણે દ્વારકાધીશને એવી પ્રાર્થના કરીએ કે જે રિઝલ્ટ આવે સાગરભાઈનું.
હા, એમાં મયુર પાસ ન થવો જોઈએ તો મારે શિક્ષણ મંત્રી ને ભાઈ પેપર ચેક કરાવવું જોઈએ.
એમાં આપણા ત્રણેયના નામ હોય.
એ ભગવાન, આ લોકોનો મારો વિરોધ તો જો કેવડી ને બીક છે મારી તૈયારીની આ લોકોના. પણ જોઈએ, સૌનો સાથ સૌનો વિકાસ થશે. ચાલો તો બધાને ગુડ લક. ઓકે.
હા, તો તારા જે તૈયારી કરતા હોય એ બધાને કહી દે,
ઓકે.
હા, અને આજે ઘણા બધા લોકો
તારા ફોલોઅર્સ તો કે તૈયારી કરતા હશે પાછા ફોલો નહીં કરતા હોય,
એ વાત સાચી.
એમ પર ટાઈમ ન હોય ને વિડીયો જોવાનો.
અને ભાઈ જે લોકો આજે રેવન્યુ તલાટીની એક્ઝામ દેવાનો દેવા જવાના છે બધાને ઓલ the બેસ્ટ.
એ શું બોલવાનો તો ખબર, જે દેવા જવાના મૂડમાં હે ઘણા એની જેમ હોય ને,
અને અને તમારા આજુબાજુમાં ન્યા પરીક્ષાર્થીઓને સબસ્ક્રાઇબ કરાવી દેજો.
પકડી પકડીને પાંચ પાંચ કરાવી દેજો.
નહીં, હવે નહીં થાય. અમે કાલે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકી મારી ને બંસીની, અને એમાં બંસી કે સબસ્ક્રાઈબર થઈ જશે આપણે એક લાખ, અમારે ગાડી લેવી પહેલા.
હમ
મેં કીધું નહીં થાય, અને એનો ટાઈમ છે ઓનલી ફોર એક વીક, પણ નહીં
હમ
બે લાખ લાખ રૂપિયા, લાખ લાખ ને તો દોઢ દોઢ લાખ ની શરત મારી, જે
હમ
નહીં ભેગું થાય.
હારે આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ લઈ દે
યસ,
હા હા, અહીંયા અત્યારે ઉત્પન્ન થઈ ગઈ, ઉત્પન્ન
એવી શરત મારી બે. તો તમારે તો ગમે એકને ફળવી જ નાખવાના હે, તો સારી રીતે ફળવી દ્યો. લાખ થઈ જાય તો ઓલો હાયરો હોય ને હરખ રહે.
એટલે મારે જ આવશે ફોન અને હું લઈશ જોજે એની પાસેથી.
ફોન તારે નહીં આવે, ફોન બનશે ને આવશે.
નહીં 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 નહીં, એ નહીં જીતે, નહીં જીતે.
જીતી જઈશ, થઈ જાય હજાર.
તો જોઈએ એક હજાર સબસ્ક્રાઈબર ઘટે, જો કે હવે તો નવસો જ ઘટે.
હમ
એક વીકમાં થઈ જાય તો જોઈએ, તો બંસી માટે ફોન, બાકી બંસી મને લઈ દેશે.
બાકી હું કરાવતો મન લઈ દેતા હોય તો હું નીકળી જાવ ઓલું ફોલો કરવા,
હા તો કરાવી દો.
હાલો.
સબસ્ક્રાઇબ.
અત્યારે બધી સ્કૂલમાં એક એક છોકરા રાખી દે ચાલે.
હા,
હમ
જેની હમણાં વગાડ છે, કેમ કે અમે જ્યાં ઉતરશું ત્યાંથી બેન્ડ વાજા શરૂ થાય. વગાડો વગાડો ભાઈ, આજે એક્ઝામ દેવા આવ્યા છે.
તો ભાઈ અત્યારે હવે નીકળ્યા અમે અને રોકાણા હતા, બહુ મજા આવી. અને હવે તમે જુનાગઢ આવો ત્યારે આવજો. રેડી ભાઈ, આવજો.
સંજયભાઈ ને ફૂલ, સંજયભાઈ ને ફૂલ લાભ દીધો છે
હે હા હે સંજયભાઈ, હવે જુનાગઢ આવો ત્યારે આવજો. હે ઢીંગુ, બાય બાય.
ટાટા.
અને હવે જાય અમે લોકો નીકળીએ. તો ભાઈ નીકળી ગયા અમે રાજકોટથી એક્ઝામ દઈને, અને એક્ઝામનો ટાઈમ એટલો ભયાનક હતો, બાર થી પાંચ. માં મેં તો એક કલાક તો આમ એમ થયું કે ઓહો આ કઈ ટાઈમ જાય, ટાઈમ જ નહોતો જતો,
હમ અને ઈ ને ઈ બાને ટાઈમ ન જાય ન જાય એમાં કલાક પછી સુઈ ગઈ, ટાઈમ જ નતો જતો.
કારણ કે મારું પેપર તો વહેલું પૂરું થઈ ગયું હતું. અને બધાને પૂછીએ કેવું ગયું બધાયનું પેપર. તમારું પેપર કેવું ગયું?
ખરેખર પેપરની વાત કરું તો બહુ હાઈ ક્લાસ ગયું અને ઓલમોસ્ટ મારે બધું, હા
એટલે પેપર ની જ વાત કરવાની હતી, એમાં એ ક્યાં તારે બોલવાનો પેપર ની વાત કરું તો
ઓલમોસ્ટ મારે ને બધું આવડી ગયું બધું.
બધું
અને સવા કલાકનો ટાઈમ લીધો હતો,
એમાં તમે શું કર્યું?
એમાં ઓનલી ફોર આરામ, સુઈ ગયો.
એમાં શું
મેડમ કે પેપર હું આલ્યો તો કે ભરાઈ ગયું, કયું ન
એમ ન લે મયુર, ખોટું એમાં પેપર પેલા લઈએ નહીં.
એમ ના લેવા આવ્યા હતા, છેલ્લે છેલ્લે મને ઉઠાડ્યો, ખબર નહોતી.
એ કે બાકી નથી ને એમાં સહી કરવાની કે ટપકા કરવાના?
હા ના ના બધું કમ્પ્લીટ જ હતું. અને પેપર ખરેખર ભાઈ જે તૈયારી કરતા એના માટે ઈઝી હતું.
હા હમ
આપણે એસી થી નેવું માર્ક તો આરામથી આવી જાય
સાગરભાઈ તો આપણે શું કરશું અને એટલે જ
આપણે તો તો કઈ નહીં આવે, એને એને હું આવતા હોય ને તો મારે એનું પેપર ખોલાવવું જોઈએ.
તમારે જવાબ જવાબ ચેક કરો.
છે. અને મારે તો એનાથી પણ સારા ગયા.
આ લોકોને મારા ત્યાં હારા ગયા, મારે એનાથી હારા.
અને ભાઈ ખરેખર સંજયભાઈને બહુ મજા આવી, બે દિવસથી ધમાલ હતી. અને અને અમુક તો વિડીયો ઉતારે એવા નહોતા, એટલી કોમેડી કર્યા બધા. અને આ બધા મારે બધા બહુ મજાક કરે, હું તો કોઈને બોલી ન શકું, સીધો માણા રહ્યો.
હમ હા સીતા નામ પડી ગયું,
લવારી કહી દે તો, કહી દે નામ શું છે એનું?
કેમ છે જાગૃતિ?
મયુરનું શું નામ છે?
લવારી.
લવારી. લવારી બંધ નથી થતી બીજી કે.
મોટું બંધ જ નથી હો.
એ ભગવાન ભગવાન. અને ડ્રાઈવર, હા ડ્રાઈવર ક્લીન ઓલા સાગરની બી આગળ હાકે છે ગાડી.
ઢીંગુભાઈ હુઈ ગયા. યમા એને કેવું કીધું એમ બ્રો કીધું કેવું કે
શું કીધું?
સાગરભાઈ જાગૃતિ બેન બે ગયા.
ડ્રાઈવર સિલિન્ડર એમ.
નહીં નહીં એમ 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 ન કહું ને, કસકસિયા માણસો ને એમ કે ન કહું.
તારે આવું કે અહીંયા ઉતરવું?
અને આપણે ફટાફટ અત્યારે હમણાં જઈએ અને આ લોકો હજી એમને ખાઈ નીકળે તો પાછું હમણાં ખાવું જોઈએ. એવા આ બધા ખાવાના ઓયલા છે અને મને તો ગમે જ નહીં જરાય ખાવું એટલે.
તું આગળ બે વાર બેસી ગયો તો કિલો એક ઢોકળી ખાતી,
હા એક વાર ઊભી એક વાર ઊભા પાછા આવ્યો યમા.
એક વાર ઊભો થયો અને પાછો ખાવા બેસી ગયો.
પણ એનો ભાવ એવો હતો.
સંજય હમ દીધા હતા તો કે મને તો હમ લાગે, કે વંશી હમ દઈ દઈને મરી ગઈ તો તને લાગતા નથી.
હા હા
એ ભગવાન ભગવાન,
ઓલી હેતલ ને ત્રણ વાર તો રોટલી કરવી પડી તારા હાટુ.
ઈ ચા પીવો હતો એટલે બે. હા ત્રણ વાર તો બિચારા ઊભા થયા.
ખરેખર બહુ મજા આવી. ચાલો તો હમણાં ક્યાં નેક્સ્ટ સ્ટોપ થશે ને આ લોકોનું ખાવાનું થાય ત્યાં ઉતારીશ પાછું.
એટલે તું નહીં ખા ને, તું ઉતારીશ જ ને, તું ખાઈશ નહીં ને, તું ઉતારીને ખાલી આ કે ના કે.
મને એટલું ન હાલે. નહીં નહીં હું થોડુંક જ ખાઈશ. નહીં હું થોડુંક જ થોડુંક જ ખાઈશ.
નહીં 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 નહીં, એ થોડુંક જ કાલે મેં જોયું તારું થોડુંક જ. અઢી હજાર ના બિલમાં બે હજાર નું તો તારું હતું.
હા
પણ કાલે શનિવાર રહ્યો હતો.
એટલી જ ને, એટલી જ કહું. આજ તો રિયાય નથી તો હું ખાહે.
છોકરી એમ નો કહેવાય.